જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે નવા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે. આ અમારા વિપુલભાઈ છે. ટ્રેક્ટર આવડતું નથી પણ કોકે આને સાવી દઈ દીધી છે. હવે ટ્રેક્ટરનું ધ્યાન રાખવું કે વિપુલભાઈનું ધ્યાન રાખવું કઈ ખબર નથી પડતી.
જય શ્રી કૃષ્ણ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અરે ટ્રેક્ટર તો મારા વાલા આવડે છે ને?
ટ્રેક્ટર આવડે છે અને અમે વિનુભાઈ સાવલિયા લગ્ન છે એટલે ટ્રેક્ટરનું કામ કરી હતી, માલ સામાન ખારી હતી.
હા હા હા.
આવી ગયા અમે વિનુભાઈ સાવલિયાને રસોડે અને મેનુમાં અમે મોહનથાળ, એ મોહનથાળ ગામડાનું ઘી છે, ઓરિજિનલ ઘીમાં.
દેશી ઘી.
આ ભાઈ પીસ બનાવે છે. હાલો મારા વાલા પતિના ભજીયા ખાવા. તો અમારે હાલા ભાઈ ગુલાબભાઈ અહીંયા કટિંગ કરે.
ગાયક છે.
ઊંધિયાની તૈયારી કરી છે. આ બધી તૈયારી થઈ ગઈ છે. હવે આને આગળ બનાવવાનું છે.
આ પતિના ભજીયા બને.
પટીના ભજીયા બને.
હા જાની.
હાલ આવી ગયો તૈયારી, ગોળી વાળી છે.
હમ
ભાત કમ્પ્લીટ છે. ડીશુ વાટકાની સાફ સફાઈ થઈ ગઈ છે. હવે સ્ટેન્ડ ઉપર મૂકી.
કયું કરવાનું છે?
આ વિનુભાઈ સાવલિયાના લગ્નમાં રસોડામાં એટલો કાફલો માણસો આવ્યા છે.
કેટર્સ વાળા પણ હમાતા નથી.
આ કેટરસ વાળા અડધા બારા છે, અડધા અહીંયા અંદર છે.
હમ
રસોડામાં માણસો કામ કરે છે અને આ લોકો નવરા છે, નડે છે. અમે વિનુભાઈ સાવલિયા માંડવે આવી ગયા છીએ.
હમ
ને હા, પછી અમારે ભાઈ શ્રી ધર્મેશભાઈ, વિનુભાઈના ખાસ મિત્ર,
વિનુભાઈ બાબુભાઈ સાવલિયા. મારા ફુવા થાય ને.
ફુવા ને મિત્ર બે મિત્ર જેવું જ છે અટાણે.
હા, બરાબર.
ઠેકેદાર છે સરપંચનો.
હા,
સાવલિયા પરિવાર.
સાવલિયા પરિવાર ભત્રીજા છે.
સુરતથી ઠેઠ આવ્યો છે.
સુરત થી ધક્કો ખાધો છે.
આ એનો દીકરો.
હા, ઉભો રે હરખો.
મીડિયા બનાવવાનું છે અમારા પરિવારને એમ ને તારા.
હાલો હવે વિનુભાઈને આપણે મળી. વિનુ.
વિનુભાઈના ખાસ મહેમાન રમેશભાઈ.
હા, યુટ્યુબમાં
આ બધું જોઈએ એનઆરઆઈ
છે મોટા ભાઈ ફૂલભાઈ અને એના ભાઈ મિત્ર પધારી રહ્યા વિસાવદરથી જગદીશ.
મોટા ભાઈ ફૂલભાઈ, એવા અમારા જગદીશભાઈ,
સાંકડો વધાવા ગયા હતા, હવે સાંકડો વધાવીને આવે છે. આ વિનુભાઈ સાવલિયા સાવલિયા ના મિત્ર ઉઠીને આયલા આવે છે.
રામભાઈ.
રામભાઈ છે, અજયભાઈ છે. અને વિનુભાઈ સાવલિયાના સુપુત્ર છે.
સ્પેશિયલ ઊંધિયું
સ્પેશિયલ ઊંધિયું પ્રકાશભાઈ છે. અમારે ગામ છે દુધાળા, મેન ધંધોય છે.
દુધાળા. આમાં કેટલો મસાલો નાખ્યો કઈ નક્કી જ નથી.
નહીં, ઓલો મસાલો છે સાદો. એટલી તૈયારી કરી છે અમે મીંડાર બનાવવા
ડબલ પડની.
ડબલ પડની અને ઘીમાં ચોપડી છે, ગીર ગાયનું ઘી છે. ગુલાબભાઈ છે કાલસારી અને ગોટા બનાવે, જોવો એના ગોટા.
હા, કાંઈ ઘટે નહીં. ગુલાબભાઈ, તમારે કઈ કેવું છે?
ગોટા ખાવ, મજા મજા કરો, એક નંબર ગોટા હો.
પક્કાભાઈ હજી કરે છે કામ એનું મેથિયાનું.
હા
તમે એ પૂરું કરી દે ને લાવ, તમે
હાલો ગોટા ભજીયા ખાવા.
ટીબામાં ચાલી દીધું ભરા.
બસ ડીશ હોય ને તો બાટલા ઉપર માપે પડી.
થઈ જાય બધું.
હાલો.
એમાં એવું હતું, કામમાં હતો ને એટલે ચાલીને જ બેસવાનું.
હા હા હાલો આવો. લો આ મોહનથાળ, ચટણી, ઊંધિયું શાક છે. રોટલી તો પેક રાખી છે બેન, ટેક ભલે રહી.
તમે એક આમ જો, આમ જો, એક આદમી આવે એટલે રસ્તો ખાલી.
ગોટા મીંડા ખાવા અજયભાઈ લાખાણી
નથી બતાવ્યું.
નથી.
કાંઈ બહુ નથી ક્યાં એને ઓછા છે મને પેલા ગામના જમાનામાં. હા.
કેટલી વાર?
દહ વાર કા.
એમની દુકાનવાળા તમને શું છેતરી લીધા?
દુકાન વાળા અમને નહીં, અમે એને છેતરી.
તો તમે એને છેતરી લીધા કેમ?
એણે આપણે છેતરાયેલા તમે.
તમે બે નક્કી કરી લ્યો. તમને
કોણે છેતરા? તું યાદ કરી.
તમ કેમ?
દુકાન વાળા.
હું લે હું લે હું લેવા ગયા હતા?
આ પેન્સિલ ઈ કે કે આમાં સર આવે, એને કાઢ્યું ને તો નીકળો. પછી અમે અહીંયા આવીને કાઢ્યું ને ઈ નીકળો.
હા,
પછી કાઢ્યું ને તો કાઢ્યું ને.
ઈ નીકળો ખરી.
ઈ સરો નથી, આમાં સરો નીકળે અહીંયા.
પછી એમાં ઉપરથી તો હા,
ઊભો રે, મને નાખવા તો દે. નાખવું તો નીકળે ને, ગાંડું છું.
આને ક્યાં કઈ ખબર છે?
એ
એ ઉપરથી નાખવાનો બટું
એ ભાંગી ગયો સરો.
નો ભાંગું. પેલા એને દબાઈ નીચેથી.
નીચે તો આ દબાયું.
હા, દબાઈ ત્યાંથી ન જાય. હા, જો એ આ છોકરો હોશિયાર છે. આ દુકાનવાળાને રમાડે જ ને. તે રમાડ્યો ને છો દુકાનવાળા.
હા,
શું કીધું તે?
મેં કીધું અમારે પેન્સિલ લેવી.
એટલે એને શું કીધું? ઉપર હું આપું.
એને કીધું લઈ જતા.
કેટલાની લીધી? પૈસા કેટલા લીધા?
દસ
દસ રૂપિયા લીધા.
દસ દસ ની આવે ને. આ પેન્સિલ પાછી. છેતરવાના ધંધા કરે છે, એ દસ રૂપિયામાં જ વેચવાના.
તને છેતરી લીધી, છેતરી લીધો દુકાનવાળા.
ઓકે, હજી નથી નીકળતો.
કે તમારે બેનું ગામ કયું?
સરસે.
સરસઈના જ છો તમે.
તો નથી નીકળતો. લાખાણી.
એને દઈએ પાછી એને કે આવી.
લાખાણીને છેતરે, બોલો.
હે,
લાખાણીને છેતરે.
તમે લાખાણી છો?
હા, હવે પાછી.
ઓ.